નમસ્તે બાળમિત્રો. બાળકો, ધોરણ એકની અંદર ગણિતમાં એકમ ત્રણની આજે આપણે શરૂઆત કરી રહ્યા છીએ. બાળમિત્રો, તમારે સ્વાધ્યાય પોથીમાં તેમનું લેખન કરવાનું છે અને ખૂબ સરસ મજા પડે તેવું કામ છે. આપણે એકથી પાંચ અંકો ઓળખ્યા છે. હવે આપણે છથી નવ સુધીના અંકો ઓળખવાના છે. તેમને ગણતરી સાથે આપણે તેને ઓળખશું અને તેનું લેખન કરશું. કાર્ડ નંબર બે આપણે જોવાનું છે. બાળમિત્રો, અહીં માણસ આપ્યા છે તે આપણે ગણીએ તો તમે કરી શકો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. કઈ રીતે છ લખાય તે પણ અહીં આપેલા છે. તે જ રીતે તમારે અહીં વસ્તુ જે આપ્યા છે તે આપણે તમે ગણી શકો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો છ આપેલા જ છે. તમારે પેન્સિલની મદદથી તેને ટપકા જોડી અને સરસ રીતે તમે છ બનાવશો તો તમને છ કઈ રીતે લખવો તેનો મહાવરો થશે. તો આ રીતે તમારે ગણતું જવાનું છે અને સામે આપેલા ટપકા છે એને જોડી અને અંક બનશે. અહીં છ ફૂલ છે તો છ પણ ગોઠવાના છે. ત્યાર પછી બાળમિત્રો અહીં જુઓ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત પતંગિયા છે. તો સાત કઈ રીતે લખવા તે પણ આપેલા છે. તમારે ગણતરી કરતી જવાની છે અને આગળ આપેલા ટપકા છે એ જોડવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તો તમારે સાત ક્યાંથી શરૂ કરશો? તો સૌપ્રથમ બાળમિત્રો પહેલા આપણે મીંડું બનાવશું અને ત્યાર પછી સાત છે એ બનાવીશું. તો આ રીતે વસ્તુ ગણવાની છે અને સામે આપેલા અંકો આપણે શીખવાના છે. તે રીતે સફરજન પણ સાત હશે તે પણ ગણી શકશો. અહીં બેગ છે તે આઠ છે, તો સામે આઠ દાદાજીની લાકડી. તો કઈ રીતે લખાય તે પણ તમારે અહીંથી શરૂ કરી અને નીચેના ભાગમાં આ રીતે લખવાનું છે. ઝાડ ગણજો, પુસ્તક આપ્યા છે તે પણ તમે ગણી શકો. ત્યાર પછી અહીં માણસ આપ્યા તમે ગણશો તો તમને ખ્યાલ આવશે કે આ નવ છે, તો નવ કઈ રીતે લખાય તે પણ અહીં આપેલા છે. ત્યાર પછી તમે નાની ચકલી જુઓ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, તો તે નવ છે. તો નવનું આપણે લેખન કરવાનું છે. તો સામે ટપકા તમે જોડશો. આ રીતે ધીમે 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 ટપકા જોડી પેન્સિલની મદદથી અને તમારે નવ લખતા શીખવાનું છે. આ રીતે તમે નવ લખી શકશો. તો બાળમિત્રો, આ સુધી નવ અંકો તમે ઓળખવા માટે તેમનું ગણતરી કરવી ખૂબ જરૂરી છે. ઘર ગણશો તો તમને નવનો ખ્યાલ આવશે. તો આ રીતે તમે તમારું કાર્ડ છે એ સરસ રીતે પૂરું કરી શકશો. તો બાળમિત્રો, અહીં સુધી તમે સ્વાધ્યાય પોથીનું કામ પૂરું કરો અને ત્યાર પછી તમે તેને ઓળખતા પણ શીખશો. ત્યાર પછી કાર્ડ નંબર પાંચ આપેલું છે, તેમને પણ ખૂબ મજા પડે તે સાથે તમારે ગણવાના છે અને જોડવાના છે. બાળમિત્રો, તમે ગણો.
તો અહીં સોય કેટલી છે તે પણ તમે ગણી શકો છો. તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ છે. તો આ બાજુ નવ છે એ આપી છે, સામે બીજી નવ વસ્તુ કઈ છે તેમની સાથે આપણે તેનું જોડાણ કરવાનું છે. તો હવે સામેની બાજુ આપણે ગણવા માટે જોઈશું કે આ એક, બે, ત્રણ, ચાર ને પાંચ છે, તો તેની સાથે નહીં આવે. અહીંયા જોઈએ આપણે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. હા, મળી ગયું. તો તે બે સમાન છે, આ પણ નવ છે અને તે પણ નવ છે, એટલે આપણે તેને આ રીતે જોડીશું. ચાર હશે તો તેને ચાર સાથે જોડીશું, પાંચ હશે તો પાંચ સાથે જોડીશું, એક હશે તો એક સાથે જોડીશું. તો બંને બાજુ સરખા હોય તેમની સાથે આપણે જોડતા જઈશું. તો બાળ મિત્રો, તે રીતે તમે જોડવાનું કામ કરી શકશો. આ રીતે જો અહીં બાળ મિત્રો એક ફૂલ છે તો એક દડો છે, તો તેની સાથે આપણે જોડી શકશું. અહીં પેન્સિલ પણ ગણવાની છે, જેટલી હોય એટલી વસ્તુ આ બાજુ જ્યાં હોય તો તેની સાથે આપણે જોડવાનું છે. તો આ જોડવાનું કામ તો તમે સરસ રીતે કરી શકશો. તો બાળ મિત્રો, અંકો ગોઠવાના છે અને જોડવાનું કામ આટલું કરશો તો તમને છ, સાત, આઠ અને નવ તે કઈ રીતે લખવા અને તેને ઓળખતા આવડી જશે. તેનો મહાવરો કરવા માટે એક કસોટી પણ તમે આપશો તો એ તે અહીં જમણી બાજુ ઉલટો ત્રિકોણ આપ્યો છે ત્યાં ક્લિક કરી અને કસોટી આપી શકશો. આવજો બાળ મિત્રો.